નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ફતેહગઢ કેડીસીસી બેંકના મેનેજર અઠ્યાવીસ લાખ લઈ ફરાર થતા ફરિયાદ થઈ. મેનેજર ચિઠ્ઠી લખી ગયા કે શેર સટ્ટામાં હારી ગયો છું, તેથી ઉપાડ્યા છે. રાપર તાલુકાના ફતેહપુર ગામે કેડીસીસી બેંકના મેનેજર પ્રવીણસિંહ સોઢા રૂપિયા અઠ્યાવીસ લાખ રોકડ રકમ લઈને નાસી જતા બેંકના હોદ્દેદારોમાં દોડધામ થઈ પડી હતી. આ પ્રકરણ અંગે રાપર પોલીસને જાણ કરવામાં આવી હતી. આ ચકચારી બનાવ અંગે મળતી વિગતો મુજબ રાપર તાલુકાના ફતેહગઢ ખાતે કેડીસીસી બેંકમાં આ બનાવ બન્યો હતો. બેંકમાં ક્લાર્કથી નોકરીની શરૂઆત કરી મેનેજર કક્ષાએ પહોંચેલા પ્રવીણસિંહ સોઢાએ આ બનાવને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. બેંકમાં રાખેલી કેશની એક ચાવી આ મેનેજર પાસે તથા બીજી ચાવી કેશિયર પાસે રહેતી હોય છે. એક દિવસ અગાઉ સાંજે બેંક બંધ કરતી વખતે મેનેજર એક ચિઠ્ઠી મૂકીને ક્યાંક ચાલ્યા ગયા હોવાનું બહાર આવ્યું હતું. બીજા દિવસે કેશિયર મહિલા બેંકમાં આવતા તેમના હાથમાં આ ચિઠ્ઠી આવી હતી, જેમાં મેનેજરે કેશમાંથી અઠ્યાવીસ લાખ ઉપાડી લીધા હોવાનું તથા પોતે શેર સટ્ટામાં હારી ગયા હોવાનું બહાર આવ્યું હતું, જેમાં બીજા કોઈનો ગુનો નથી, પોતે જ આ પૈસા લીધા હોવાનું સામે આવ્યું હતું. આ બનાવ અંગે બેંકના હોદ્દેદારોનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. બનાવ બન્યો હોવાનું બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવીએ જણાવી આ અંગે પોલીસને જાણ કરી રિકવરીના પ્રયાસો જારી હોવાનું તેમણે ઉમેર્યું હતું. બનાવ અંગે રાપરના પીઆઈ જે બી બુબડિયાનો સંપર્ક કરતા તેમણે બનાવને સમર્થન આપ્યું હતું અને મેનેજર પ્રવીણસિંહ સોઢા આ રોકડ રકમની સાથે અન્ય કાંઈ લઈ ગયા છે કે કોઈના ખાતામાં જમા કરાવ્યા છે તે સહિતની તપાસ ચાલુ હોવાનું ઉમેર્યું હતું. વાગડ પંથકમાં આ બનાવથી ભારે ચકચાર પ્રસરી હતી.
ખાસ કરીને જ્યારે તમે વાત કરી રહ્યા છો, કાલનો જ બનાવ છે અને ફતેગઢ બ્રાન્ચનો મેનેજર કોઈ પણ કારણે પોતાના અંગત ઉપયોગ માટે તિજોરીમાંથી લગભગ પ્રાથમિક તપાસમાં અઠ્યાવીસ લાખ રૂપિયાની રકમ તે લઈ અને ફરાર થયો છે. ગઈકાલે અમે રાપર પોલીસ સ્ટેશને એની ફરિયાદ પણ આપી છે અને ગઈકાલથી જ અમારા અધિકારીઓ હેડ ઓફિસના, રાપરની અન્ય બ્રાન્ચોના પણ સિનિયર કર્મચારીઓ ત્યાં તપાસમાં બ્રાન્ચમાં જોડાયેલા છે કે જેથી કરીને આનાથી પણ વધુ કાંઈ હોય અને કાંઈક મોટું નુકસાન થયું હોય તો એના અંગે આગળ કાર્યવાહી થઈ શકે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.